આજે આ બધા ગ્રુપમાં બધા લોકો વિડીયો જુઓ છો ને બધા? આજે વસૂલ કર્યા કે નહીં?
અમે બધાએ ટ્રાય કર્યું તમારા
હા, ફૂલ બેટિંગ, લડી જ લેવાનું.
ફૂલ બેટિંગ. આવો, લડી જ લેવાનું ને તાર 500 રૂપિયા
તો વસૂલ તો કરવા પડે ને.
પૂરેપૂરા.
હા,
ખરેખર બહુ સરસ છે. કોઈ જ વસ્તુ કોઈ કમ્પ્લેન નહીં.
બેસ્ટ ને, ઝીરો કમ્પ્લેન. બોલો, કેવું લાગ્યું ઈ ગયો?
બધી વસ્તુ ઓકે, સરસ છે.
એકાદું ખરાબ તો કયો?
ના ના, કોઈ પણ સહજ નથી, કરાવ.
હું ત્રીજી વખત આવ્યો છું. કોઈ પણ વસ્તુની અંદર એવું નથી લાગતું કે આ ખરાબ વસ્તુ હોય.
હા,
बहुत अच्छा खाना है.
हम लोग इंदौर से हैं, तो इधर स्पेशली खाना खाने आए।
અચ્છા
हमारा ऑफिस यही अहमदाबाद में है।
સાહેબ, અમદાવાદ નહીં આખા ગુજરાતમાં ફરી લ્યો સાહેબ, તમને આવું અનલિમિટેડ કોન્સેપ્ટ મેં ફર્સ્ટ ટાઈમ જોયો છે કે જેની અંદર 80 આઈટમ એટલે 80 આઈટમ આપેલી છે અને બધી જ વસ્તુ આલાકાર્ટમાં જે વસ્તુ મળે ને એ જ વસ્તુ અહીં ખવડાવી રહ્યા છો. જોરદાર એક એવી જગ્યા છે કે તમને મજા જ આવશે. અને ભાઈ તો ગેરંટી આવ્યું, ના મજા આવે સાહેબ પૈસા જ નહીં આપતા, જાઓ એમને એમ કહી જાય. ભાઈ આજના જમાનામાં અનલિમિટેડ રાજેશભાઈ બહુ જ ગમતું હોય છે. ચાઇનીઝ, પંજાબી અને બધું જ આવી જાય, ઢોસા આવી જાય, ટોટલી વસ્તુ આવી જાય. એવી જગ્યા લોકો બહુ ગોતતા હોય છે અને એમાં અનલિમિટેડ કોન્સેપ્ટમાં સારી જગ્યા પહેલાં પસંદ કરતા હોય છે. 499 રૂપિયા એટલે 500 રૂપિયાની એક ડીશ.
500 રૂપિયાની એક ડીશ.
તો આટલી મોંઘી ખાવાવાળા ખરા?
પણ આપણે હાઇજેનિક વસ્તુ, ક્વોલિટી સારી આપીએ છીએ.
હવે પાકું એડ્રેસ કહી દો.
એકદમ નિયરેસ્ટ ત્રાગડ ગરનાળું પડે, શાલિગ્રામ લેકવ્યુની સામે છે.
એ આટલા તેટલામાં કોણે કોણે નજીક પડે?
નજીકમાં એકદમ નજીક પડતું હોય તો ગોતા છે, જગતપુર છે, ન્યૂ રાણીપ છે, પછી ત્રાગડ છે, ચાંદખેડા છે,
બરાબર બરાબર. આ બધા લોકોને અહીંયા નજીક પડશે ને?
એકદમ નજીક પડશે. આલાકાર્ટ અને અનલિમિટેડ બંને છે.
અને બપોરે
બપોરે ઓનલી ફોર આલાકાર્ટ.
આજે જઈએ અંદર?
હા, ચલો અંદર. અનલિમિટેડમાં બેલ્ટ બાંધવામાં આવશે અને આલાકાર્ટ હશે તો આપણા મેનુ છે, આ મેનુ પ્રમાણે આપણે સર્વિસ આપીએ છીએ.
હા, તો એ મેનુ આ બાજુ રહેશે નાના છોકરાઓ માટે.
અને આ નાના છોકરાઓ માટે 275 પ્લસ જીએસટી 4 વર્ષથી 8 વર્ષના બાળકો માટે છે.
પછી બરાબર.
બાકી 8 વર્ષથી ઉપરના હોય તો એમના માટે એડલ્ટ.
પીઝા આપી દો છો કે નહીં?
પીઝા અને ગાર્લિક બ્રેડ છે એ ટેબલ સર્વિસ છે. બાકી લાઈવ બુફેટમાં કસ્ટમરે સેલ્ફ સર્વિસ લેવાની છે.
બરાબર. મોકટેલ બાર બધું જ ખરું?
મોકટેલ બાર બધું જ.
પછી થમ્સઅપ પીવી હોય, કોલ્ડ ડ્રિંક.
કોલ્ડ ડ્રિંક્સ લેવી હોય તો બી તમને મળશે.
અહીંયા ફૂડની વાત કરું તો 80+ આ 80 વાનગીઓ ને.
80 વાનગીઓની વાત ચાલે છે.
હા, નકર પછી એમાં અથાણા તમે મૂકી દો 10 જાતના ને એવું નહીં.
ના ના ના, એવું નથી. આપણે ઓનલી ફોર આઇટમની જ વાત ચાલે છે.
તો સ્ટાર્ટિંગ કરીએ તો તંદૂરી ગ્રેવીથી માંડીને તંદૂરી આલુ ને હરાભરા કબાબ, પનીર ટિક્કી, રોટલી લાઈવ આવી જશે.
રોટીમાં 3 નાન બી સર્વિસ આપીએ છીએ, રોટી બી છે, પરાઠા બી છે, 4 ટાઈપની સબ્જી છે.
અત્યાર સુધીમાં અનલિમિટેડના બહુ બધા વિડીયો બનાવ્યા છે સાહેબ, પણ આ પ્રકારની જે ગ્રેવીને આવું બહુ ઓછી જગ્યાએ રાખે છે.
બરાબર છે. આપણે ક્વોલિટી પ્રિફર કરીએ એટલે જે સબ્જીમાં જે વસ્તુ જોઈએ આપણે પૂરેપૂરું એડ કરીએ છીએ.
અને આ સબ્જીની તમને વાત કરું ને કે જે આલા કાર્ડમાં મળતું હોય ને એ સબ્જી તમને આપી રહ્યા છે, કોઈ અનલિમિટેડ બુફેટ વાળું નહીં.
આ પનીર ટિક્કા, હા, એટલે આ 4 સબ્જી ચેન્જ કરીએ છીએ. આજે આ 4 સબ્જી આપી તો બીજા દિવસે બીજી સબ્જી રાખીએ છીએ 4.
બરાબર. 4 સબ્જી છે, પછી રાઈસ છે, જીરા રાઈસ છે, દાલ તડકા.
પછી દાલ ફ્રાય જીરા રાઈસ છે, દાલ મખની,
જો આની અંદર કાયદેસર તેલ દેખાશે તમને જો. પછી આ દાલ મખની પણ રાખીએ છીએ,
દાલ મખની છે. પછી વેજીટેબલ બિરયાની બી મૂકેલી છે, રોસ્ટેડ પાપડ.
તું પાપડ, ભૂંગળા, પછી ઢોસો, મસાલા ઢોસા, પાલક કોર્ન ઢોસા, મેંદુ વડા છે, ઈડલી છે.
ઢોસામાં બે ટાઈપના છે આપણે, મસાલા ઢોસા અને પાલક કોર્ન ઢોસા,
જો આ સાંભાર જોઈ લો ભાઈ, આમાં સરગવાની સિંગ ને મીંગ બધું નાખ્યું છે.
સાંભર અને ચાર ટાઈપની સ્વીટ.
અરે આ તો તૈયાર લાવતા છો ને?
ના, અહીંયા જ બનાવીએ છીએ.
આ થોડું ખોટું બોલો મને, આ તો યાર.
ખોટું નથી બોલતો, સ્વીટ આપણે અહીંયા જ બનાવીએ છીએ. સ્વીટ માટેના બે માણસો રાખેલા છે.
ગુલાબજાંબુ પણ એ લોકો અહીંયા બનાવી રહ્યા છે. આ ચાર જાતની સ્વીટ આપી રહ્યા છે, ગુલાબજાંબુ, ગાજરનો હલવો, લચકા મોહનથાળ.
ગાજરનો હલવો છે, લચકા મોહનથાળ છે.
જો આ ઘી છે ને,
હા હા, ઘી જ છે.
તેલ બેલ નથી નાખતા ને?
ના ના, તેલ નથી નાખતા આપણે. જે વસ્તુ ઘીમાં બનતી હોય ઘીમાં બનાવી આપીએ છીએ. આપણે આઈસ્ક્રીમ પણ અનલિમિટેડ છે. એવમોર છે.
અહીંયા સલાડ છે કે જે હવે બધા લોકો આપે છે કે જે લોકોને ઓલું નથી ખાવું. અનલિમિટેડ કોન્સેપ્ટમાં લગભગ 90.9% જેટલા પણ પાણીપુરીવાળા હશે ને, એ ઓલી જે પૂરી લાઈન તરી નાખે છે.
હા,
આ જે ભૈયાજીવાળી પૂરી છે ને, જે ઓરિજિનલ, એ પૂરી યુઝ કરવામાં આવે છે. જો આ મસાલા બસાલો જોઈ લો, આમાં રિયલમાં આ ભાઈ આ મસાલો નાખી દો.
ત્યાં ચાટ છે, અલગ અલગ ટાઈપના 6-7 જેવા ચાટ બનાવીએ છીએ.
ચાટ છે. પાસ્તાની અંદર ઇંગ્લિશ વેજીટેબલ જે બ્રોકલી ને આ બધી વસ્તુ આવતી હોય એ અંદર યુઝ કરવામાં આવે છે.
હા,
પાસ્તા અલ્ફાન્ડો, nachos, garlic bread, Thai curry, Mexican rice, wraps roll,
અલ્ફંડો ટોસ્ટ છે, Macaroni છે,
veg fried rice, veg Manchurian, પછી Schezwan fried rice, Schezwan noodle, આ ચટણી છે.
veg fry rice, Manchurian ની બંને ચટણીઓ છે. એ સ્ટાર્ટર માટેની છે બંને ચટણી.
હા, Mexican fritters, cigar roll.
Mexican fritters, Italian cookies, tomato cheese corn છે,
આપણે જો કે ઊંધાથી શરૂઆત કરીએ, સૂપની અંદર વાત કરીએ તો એક નહીં ચાર ચાર સૂપ આપેલા છે.
ચાર સૂપ છે. Live kitchen, 100% live kitchen.
કોઈને ના ગમે તો શું કરવાનું?
પૈસા 100% પાછા આપવાના. ડેકોરેશન એટલું બધું નથી આપ્યું, એમ્યુનિટીઝ નથી આપી, મેં ફૂડ ક્વોલિટી ઉપર વધારે ધ્યાન રાખ્યું છે.
યસ, મને અનલિમિટમાં એક વસ્તુ નથી ગમતી, એ લોકો યાર આ આટલી ડીશમાં યાર અનલિમિટમાં કેમ ખાવું યાર?
અરે કમલેશભાઈ, આ ખાલી સ્ટાર્ટર ને સૂપ માટે છે, અનલિમિટેડ માટે આપણી પ્લેટ મોટી મૂકેલી જ છે.
આ અનલિમિટ માટે નહીં
આ અનલિમિટેડમાં તમે આ પ્લેટ યુઝ કરો, એ ઓનલી ફોર સ્ટાર્ટર, સૂપ ને એના માટે છે, શરૂઆત કસ્ટમરને કરવા માટેની છે. બાકી પેટ ભરીને ખાવા માટે તો આપણે મોટી પ્લેટ મૂકેલી જ છે.
ખવડાવું જ છે.
ખવડાવવાનું જ છે, કસ્ટમરને ખવડાવવું જ છે.
થોડો મોટો વિડીયો થઈ જશે, પણ એમ થાય છે કે અહીંયા પહેલાં ટેબલ ઉપર લઈ જઈને પછી ખાઈ આવો. આપણા ટેબલ ઉપર આટલી બધી વસ્તુ તૈયાર પડી છે, આ બધું જ અનલિમિટેડ આપવાનું છે. કોઈ આમાં એવું નથી કે ભાઈ આમાં લિમિટવાળું કંઈ નહીં,
કોઈ જ લિમિટવાળું નહીં. થમ્સઅપ બી તમે એટલી, કોલ્ડ ડ્રિંક્સ બી એટલી જ પી શકો, મોકટેલ બી ગમે તેટલું પી શકો, પીઝા બી તમે અનલિમિટેડ ખાઈ શકો. તમારી જે આ ડીશ મૂકેલી છે એની અંદર જેટલી આઇટમો છે એ બધી બી તમે અનલિમિટેડ ખાઈ શકો.
સ્વીટ, આઈસ્ક્રીમ એમાં કોઈ લિમિટ નહીં.
સ્વીટ કોઈ લિમિટ નથી, આઈસ્ક્રીમ બી તમારા માટે અનલિમિટેડ છે.
અને ગાર્લિક બ્રેડ જોઈ લો, એવી નહીં ખાલી ઉપર ગાર્લિક નાખીને નહીં, એમાં સ્પેશિયલ આખી પ્રીમિયમ.
સ્પેશિયલ
અનલિમિટેડના બહુ બધા ખાધા છે, વખાણ કરવું મારું કામ છે, પણ અહીંયાથી દિલથી નીકળી રહ્યા છે. મસ્ત વાત કરી હતી મને કે ખવડાવવાના ધંધામાં ખોટું નહીં કરવાનું સાહેબ, એટલે અહીંયા દિલથી ખવડાવી રહ્યા છે. બાજુમાં ગાંઠિયાનું 24 કલાક ચાલુ હોય છે અને બેન્ક્વેટ હોલ છે. તમારો નાનો પ્રસંગ કરવો છે તો જોરદાર બેન્ક્વેટ હોલ છે. અહીંયા બે ધડક પાર્કિંગ છે જોરદાર, કદાચ 500 ગાડી આવી જાય તો એ કાંઈ ઘટે એમ નથી.
આરામથી.
મારે તો બોલવાનો શબ્દ જ હોય ઈચ્છા પડી જાય છે. કોઈ નબળી ફૂડ ક્વોલિટી નહીં, દિલથી કહું છું, એક વખત જરૂરથી ખાવા માટે પહોંચી જાજો. અને આ ભાઈ તો હજુ લઈ લઈને જ આવે છે હજુ.
આઈટમો ચાલુ જ છે આપણી.
જોઈ લ્યો, આ અત્યારે લઈ આવ્યા છે માર્ગરેટા પીઝા લઈને આવ્યા છો.
આ માર્ગરેટા, આ માર્ગરેટા.
દિલથી ચીઝ બીઝ જોઈ લ્યો, એવું નથી કે ભાઈ ખાલી ખાલી બતાવવા ખાતર, દિલથી જ ખવડાવવાનો. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછાના વિડીયો સાથે. એવા સાથે મળશું, મેળે ખેડે મળશું, કામગીરી મળે. અમે એક રણથી આ ધરતી તકદી હરિમ થશે. જે માતાજી કાલે સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં.